તાલુકાના અરણીવાળા બુકોલી પાસેથી સ્ટેટ સેલ દ્વારા ત્રણ વિદેશી દારનો જથ્થો ભરી જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ડબે ભીલડીથી તાલુકાના રોડ ગાડીઓને વારાફરતી તપાસ અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ બિયરની બોટલો મળી આવતા તમામ મુદ્દા માલને સિયોરી પોલીસની મદદથી ચાર ઈસમો અને વિદેશી દારૂનો જથ્થો સિયો પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાન અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી સફળ ઓપરેશન પાર પાડ્યું અને હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે એવા જયંતિભાઈ ઠક્કર સિયોરી કાંકરેજ